નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાવરકુંડલા તાલુકા શહેર કોંગ્રેસે ખેડૂતોએ પ્રાંત અધિકારીને આપ્યું આવેદનપત્ર.
સરકાર લડે थे गोरों से, हम लड़ेंगे ચોરોं से. વન્ય પ્રાણીને હેરાન કરવાનું બંધ કરો, વન્ય પ્રાણીને હેરાન કરવાનું બંધ કરો.
બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો.
ખેડૂત સહાય પેકેજ 2024 બાકી રહેલ ગામો અને અન્ય પાકોના સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદન. સાવરકુંડલાના લીલિયા તાલુકાના અમુક ગામડાનો સમાવેશ કરતા ખેડૂતોને સરકાર દ્વારા વાલા દવલાની નીતિ સામે કોંગ્રેસનો આક્રોશ. સરકાર દ્વારા હાલ તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપવામાં આવ્યો છે. વન્ય પ્રાણીઓને નુકસાન થશે તો ખેડૂતો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપ્યો છે. તે પરિપત્રનો વિરોધ કરી સરકારે ફાળવેલ જમીનમાં વન્ય પ્રાણીને રાખવા માંગ કરી તેમજ વન્ય પ્રાણીના લીધે ખેડૂતના પાકને બચાવવા માટે સરકારે જરૂરી પગલાં લેવાય તે અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. ખેડૂતો તેમજ કોંગ્રેસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.
છે કે વર્ષ 2024-25ની અંદર જે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદથી ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું, એમાં સાહેબ તાજેતરમાં સરકારશ્રી દ્વારા સહાય રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. એમાં ઘણી વિસંગતતાઓ હોય છે અને ઘણા વાસ્તવિક ગામો જે નુકસાન અસરગ્રસ્ત થયા છે એવા કેટલાય ગામો છે સાહેબ કે જે બાકાત રાખવામાં આવ્યા. સાવરકુંડલાની વાત કરીએ તો માત્ર 30 ગામોને આ સહાય રાહત પેકેજમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બાકીના ગામોને બધાને બાકી રાખવામાં આવ્યા છે. ત્યારે સાહેબ જો વાત કરીએ તો
એટલું જ નહીં સાહેબ, જે ગામને સહાય આપવામાં આવી છે એવા ગામોની અંદર પણ આ લોકોએ વિસંગતતા ઊભી કરેલી છે. એક ગામની અંદર ગાધકડા ગામ છે બાજુનું, તો ગાધકડાની અંદર 1600 ખેડૂત ખાતેદારો છે, તો એને માત્ર 100 લોકોને જ કેમ સહાય? આવી કઈ રીતે અતિવૃષ્ટિ? આવું બધા જ ગામની અંદર આવું બનેલું છે. બધા ગામ જે 30 ગામ લીધા છે જેનો અતિવૃષ્ટિમાં સમાવેશ 24માં કર્યો છે એવા ગામોની અંદર સિલેક્શન કરેલું છે, તો આ કઈ રીતનું? પછી બીજો મુદ્દો એવો છે કે જે 50 ગામ સાવરકુંડલા અને લીલિયા તાલુકાના થઈ અને 70 ગામને બાકાત કર્યા છે, તો એક ગામને સહાય ચૂકવવાની, બાજુના 3 ગામને નહીં, ફરીથી એક ગામને ચૂકવવાની, બાજુના 3 ગામને નહીં, આવી કેવી વિસંગતતા?
જુઓ સાહેબ, અમારે ફરતા ગામ જાબાઈમાં આવીએ, લુવારામાં આવ્યું, ગાધકડામાં આવ્યું અને રામગઢ એક.
કે તાજેતરમાં જ વન્ય વિભાગે ખેડૂતોને ગ્રામ પંચાયતને બધીને પત્ર પાઠવ્યા છે કે સિંહ, દીપડા અથવા રોજ ભૂંડ એનું તમે મારણ થાય શોર્ટથી, શોર્ટ સર્કિટથી, તો એમનું જવાબદારી ખેડૂતોની રહેશે, એમાં કલમ ટાંકેલી છે. તો એવોને પણ અમારી રજૂઆત છે કે જેમ અમને રેવન્યુ વિભાગે જમીન ફાળવી છે અને અમે વાવી ખાઈએ છીએ, એમ એમને પણ સરકારે વન વિભાગ ફાળવેલું છે, તો એમના જનાવરો છે એ એમની હદમાં રાખે અને ઈ ખેડૂતોને જે ત્રાસ આપે છે, હાવ ગુજરાતીમાં સ્પષ્ટ કહું સાહેબ, જ્યારે મારા ખેડૂતોએ જો ત્રિકમ પાવડો અને હથિયાર કાંઈ ઉપાડી લીધું ને તો બહુ અઘરું આવતા સમયમાં થાય. એટલે ઈ જે ત્રાસ ખેડૂતોને આપે છે એ ત્રાસમાંથી ખેડૂતોને મુક્ત કરે. અને એમના જે રમકડા છે, માણસ કરતા જનાવરની કિંમત વધારે હોય. એક ભેંસ મરી જાય તો 14,000 રૂપિયા ખેડૂતોને ચૂકવે, એક માણસ મરી જાય તો એ લોકો 5 લાખ રૂપિયા ચૂકવે. તો એને અહીંયા જાહેરમાં કહું છું, ઈ એમના સિંહની અને રોજડાની ભૂંડડાની કિંમત મૂકે, ખેડૂતથી મરી જાય તો ચૂકવશે. ઈ હાવ એનું આકે એમ નહીં હાલવા દઈએ. અને જ્યારે મારા ખેડૂતોએ જો હાથમાં એનો ખેતીનો ઓજાર લઈ લીધો તો આ લોકોને રહેવું મુસીબત થઈ જાય.
અને તાજેતરમાં
એને તાજેતરમાં જ હમણાં હાથરસની અંદર 2 કેસ બન્યા છે.
50,000 લીધા હતા. હું પોતે ગયો હતો, 50,000 રૂપિયા દંડ લીધો એક રોજડાનો,
50,000 રૂપિયા દંડ લીધો અને મારા ખેડૂતને રાત્રે 24 કલાક પોલીસ સ્ટેશનમાં રાખ્યા છે.
24 કલાક રાખ્યા.
એટલે એ લોકોની જે ગેરરીતિ હાલે છે, અમે એવું નથી કહેતા કે સિંહ દીપડા ન હોય, જનાવર હોવા જરૂરી છે, એ પણ જીવ છે, પણ એમને એના વિસ્તારમાં રાખવાની
વાલજીભાઈ સિંહ
આ
જરૂરિયાત છે.
નિયમ બધા માણસ
સિટીનું જનાવર છે,
એ જવાબદારી એ
માટે જ છે.
તમે અમારા રેવન્યુ વિભાગમાં હું ખેડૂતોનો સમાવેશ નથી કરવામાં આવ્યો, એમનું પહેલા તમે બધું આખી તપાસ કરો.
લોકોની આવે છે.
અને બીજું કે જે ગામો 50 અને લીલિયાના 20 ગામ, એમ કરીને 70 ગામ સાવરકુંડલા લીલિયાના જે સમાવેશ નથી છે તો અમારી તૈયારી છે, પણ જે વિસંગતતા ઊભી કરી છે આ અમરેલી જિલ્લાના 5-5 ધારાસભ્યો, એક એક સાંસદ હોય, લોકોએ ખોબલે ને ધોબલે મત દીધા હોય અને વિસંગતતા ઊભી કરી વ્યાજબી વસ્તુ નથી. એટલે આની અંદર ફેર તપાસ થાય અને ફેર સર્વે થાય.
અને સિંગના વાવેતર છે સાહેબ, એ લોકો સર્વેમાં આવી ગયા છે, એને લીધા એનો અમને વાંધો નથી, પણ કપાસની સહાય છે તો કપાસના લોકો બધા સર્વેમાં આવે એવી વિનંતી અને રજૂઆત કરવા આવ્યા છીએ.
હા, એને કપાસની વાંધો નથી એનો, તો ખેડૂત ભાઈ આ દાદા છે 20 વર્ષથી કપાસ વાવે. આ એક જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે 30 ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે કે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યું છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ 2024-25માં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે, એનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ 25-26ની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો, પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જેવા કે ડુંગળી અને અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું. એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે, જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાઈ આવે છે. ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ. રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે. સરકાર શ્રી શાનમાં સમજી જાય, ખેડૂતો જાગૃત થયા છે, તમામને ન્યાય મળે એવું સરકાર જાહેરાત કરે એવી અમારી લાગણી સાથે વિનંતી છે.
આજે આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીશ્રીને કે સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે 116-17 ગામ આવેલા છે, જેની અંદર માત્ર 49 ગામને ખેડૂતોને અને 49 ગામનો 2024 અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને 70 ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે 70 ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. એવી જ રીતે વન વિભાગવાળાનો પણ ખેડૂતો માથે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે. જે લોકોએ તાજેતરમાં જ ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવ્યા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મરશે તો એમને 7 વર્ષની સજા થશે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ, તમે તમારા જનાવર છે, રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો, અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો? અને તમે આનો જો 15 દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કાંઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના બનશે તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે. અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રસ્તા રોકો આંદોલન કરશે અને જે કાંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે, એવું અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના 70 ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો, તો અમે જે કાંઈ ગાંધી સિંધિયા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રીને ભલામણ છે.
આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડલા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી 40થી 45% ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો. એમાં પણ એ ગામના પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે એમાં પૂરેપૂરાના લેવામાં આવ્યા નથી. એટલે એક તો પેલા ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય, એકબીજાને મનદુખ થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. બીજું કે અમુક ગામમાં જે લોકોના સર્વે નંબર લીધા છે, સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે. ખરેખર જે કપાસ વાવે છે અને કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે, એના આપે એનો અમને વાંધો નથી, પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમે લાગણી અને માંગણી સાથે જોડાણા.
આવનારા દિવસોમાં કોંગ્રેસનો શું એજન્ડા રહેશે? જો સાહેબ.
આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબને, જો એનું કંઈ 10થી 15 દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજીમાં આંદોલન કરીશું, જે કંઈ કરવું પડશે એ કરીશું. અને બીજું, જંગલ ખાતાની જે ગ્રામ પંચાયતોમાં નોટિસ ગઈ છે એની અમે પણ જંગલ ખાતાના પ્રમુખે પણ કીધું અમારા કે જંગલ ખાતાના જે એના જે જનાવરો છે, સિંહ છે, વન્ય પ્રાણીઓ છે, એ બધા એના ક્રાઇટેરિયામાં રાખે અને ખેડૂતોના જમીનમાં ન આવવા દે, એની આવશે તો એની જવાબદારી જંગલ ખાતાની રહેશે.